Bodeli લાઈવમાં આપનું સ્વાગત છે. છોટાઉદેપુર જિલ્લાના તુરખેડા ગામનું એક પરિવાર હળવદ તાલુકાના પ્રકાશનગર ગામે તેઓ મજૂરી અર્થે ગયેલા છે. કવાંટથી કાઠીયાવાડની આ દોડ દરમિયાન આ પરિવારનું એક બાળક છે, તે પ્રકાશનગર પ્રાથમિક શાળા ત્યાં હળવદમાં આવેલી છે, હળવદ તાલુકામાં. ત્યાં ત્રીજા ધોરણમાં ભણતું આ બાળક કરમસિંહ હરસિંહ રાઠવા, 9 વર્ષના બાળક ગુમ થઈ ગયો છે. એમ કહેવાય છે કે કેનાલમાં ડૂબી ગયો, પરંતુ કેનાલમાં પડ્યો કોઈ જોયો કે કેમ તે સવાલ છે. તેની કેનાલમાં પણ આજથી 9 દિવસ પહેલાં શોધખોળ કરવામાં આવી હતી. આ બાળક છે કરમસિંહ, 9 દિવસ પહેલાં પ્રકાશનગરની પ્રાથમિક શાળામાં તે ભણી રહ્યો હતો. તે રિસેસમાં સવારે 10 વાગે એ સ્કૂલે ગયો અને રિસેસમાં પરત આવ્યો. પરત એ જોવા જ મળ્યો, રિસેસ પછી જોવા જ મળ્યો નથી, જેને લીધે એની શોધખોળ પણ કેનાલના પાણીમાં કરવામાં આવી હતી જે તે દિવસે, પરંતુ એનો પતો લાગ્યો નથી. તરવૈયાઓ દ્વારા શોધખોળ કરવામાં આવી તે દ્રશ્ય પણ આપણે જોઈ શકીએ. આ 9 દિવસ પહેલાંના દ્રશ્ય છે. આ ઘટનાને 9 દિવસ આજે થઈ ગયા, તેમ છતાં પણ કરમસિંહનો પતો મળતો નથી. કવાંટથી કાઠીયાવાડની આ દોડ દરમિયાન એક આદિવાસી પરિવારનું બાળક તેઓએ ગુમાવ્યું છે. ગીતાભાઈ દલસુખભાઈની વાડીએ આ પરિવાર મજૂરી અર્થે, ખેત મજૂરી અર્થે ગયો હતું, ભાગમાં ખેતી કરવા માટે. દરમિયાનમાં આ બાળક ગુમ થઈ ગયું છે અને ગુમ થયા અંગે ત્યાં કેનાલમાં છે કે ક્યાં બીજા અન્ય તેના કોઈ પ્રમાણ પણ મળતા નથી કેનાલમાં પડ્યા અંગેના. આ બાળકની શોધખોળ માટે તેના પરિવારજનો, ત્યાંના એના વાડીના માલિક સહિતનાઓએ ખૂબ પ્રયાસ કર્યા, પરંતુ હજી સુધી એનો પતો લાગ્યો નથી. 9 9 દિવસ થયા, નહેર જળની અંદર શોધખોળ કરવામાં આવી રહી છે. જો બાળક ડૂબ્યું હોય તો તેનો મૃતદેહ તે પણ તરતો જોવા મળે, પરંતુ એવી પણ કોઈ ઘટના કે એક પ્રકારની કોઈ વાત હજુ સુધી આજે નવમો દિવસ થયો જોવા મળી નથી. પ્રકાશનગર પ્રાથમિક શાળાની બાજુમાં એકત્રિત થયેલા તેના માતા પિતા સહિતના શું કહે તે પણ સાંભળીએ.
સવારે નિસારે 10 વાગે મોકલા નિસારે ભણવા. પછી બપોરે ખબર પડી 1 વાગે કે દીકરો નહીં જડતો નહીં, એવી ખબર પડી તો અમે ગોતવા આવ્યા અહીં.
હા.
પછી એવું પાણી મેં પડી એવી એમ નહીં લાગતી, આમ રોડે રોડે ગોતી વયા. પછી બીજા દિવસે અહીં પાણી મેં ગોતવા આવી કરી. તો આ છોકરું કહે કે આને પાણી મેં પડી ગયો એમ કરીને, તો બીજા દિવસે કીધું આ છોકરું કે પાણી મેં કૂદી ગયો ફૈલો. ગોતીએ છે કેટલામાં એના હગાવાલા બધા ગોતવા આવ્યા, ગામના ગોતા આવે, બધી મહેનત કરી, પણ કોઈ કંઈ મળતું નહીં તો શું કરવા?
હા,
હા, દીકરી નથી, બે દીકરા હે મારા.
બંધ કરશે તો આ કિનારા નારા બધું જોઈ લઈએ, ચેક કરી લેજે, એવું અમને લાગતું હતું કે બંધ કરે બંધ કરે એમ કીધું, પણ આટલા દિવસ થઈ ગયા.
આ આટલા દિવસ, આ નવમા દિવસ થઈ ગયો આજે, તો બંધ કરશે બંધ કરશે. હવે શું કે આટલો સમય થઈ ગયો, પછી અમે બી કાયમ ગોતીએ, ન ગોતતા અમને કિનારે બધે ગોતીએ, પણ હજુ કંઈ મળ્યું નથી.
તમે
દેશમાં જવાનું ઓલું કે એનું કંઈક કરવાનું એ કરી નાખે ને મળી જાય તો અમે શું કે દેશમાં લાશ લઈ જઈએ એવું લાગતું હતું, તો હજુ કંઈ મળ્યું નથી, તો કંઈ મળ્યો નહીં.
કંઈ મળ્યો નથી,
તો અત્યારે આમને હું કે જડી જતો આ છોકરાને.
વાત કે અમે અહીંયાથી લેખિત લઈ અને આપ્યું છે એવું કે, પણ હજી લગીન કોઈ એવું કંઈ પાણી બંધ થયું કે એવું કંઈ હજી.